નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની ભાજપની સરકારે જે બનાસકાંઠા જે વિભાજન કર્યું છે એ નિમિત્તે ધાનેરા તાલુકાને, કાંકરેજ તાલુકાને, દિયોદર તાલુકાને અને ભાભર તાલુકાને અને ભાભર શહેરને એક વિનંતી કરવા માગું છું કે અત્યારે તમે અઢારે વેણને હું એક વિનંતી કરવા માગું છું કે તમે આપણે જાણે લગ્ન પ્રસંગની અંદર જાણે આપણે લગ્નમાં ઓગડજી બાપો આપણે જોડે આવે એટલે આપણે એમનું ફૂલ આરતી છત્રી રાખી અને એમનું સન્માન ઢોલ નગારા સાથે કરીએ છે. પણ એ જ વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીના અને ભાજપના આગેવાનો એ ઓગડ જિલ્લો બનવા માટે વિરોધ કરી રહ્યા છે. એટલે મારે બે હજાર બાવીસમાં જાણ વડાપ્રધાન આવ્યા ત્યારે આપણે બનાસકાંઠા વિભાજન થવાનું થયું, એટલે આપણે ઓગડ બાબા બાપજીના આશીર્વાદથી, ઓગડનાથના આશીર્વાદથી વડાપ્રધાનને આશીર્વાદ આલ્યા નરેન્દ્રભાઈ મોદીને, અને આપણને એવું થયું કે હવે આપણો ઓગડ જિલ્લો બનશે. એટલે મારી નમ્ર વિનંતી છે ચારેય તાલુકાને, ધાનેરા, કાંકરેજ, ભાભર અને દિયોદર, કે આપણું રેલીઓ ચાલુ રાખો, આવેદનપત્ર ચાલુ રાખો, આપણા બધા વિરોધો ચાલુ રાખો. આપણે ચાર તાલુકાની દસ લાખની પબ્લિક છે, એટલે ભારતીય જનતા પાર્ટીના એક રાજકારણના એક આગેવાનના કારણે ડરવાની જરૂર નહીં. આપણા મત આપણા મતથી ધારાસભ્ય બને છે અને સંસદ સભ્ય બને છે. એટલે મારી વિનંતી છે કે તમે આપણો ઓગડ જિલ્લા માટે અને કો તો પાલનપુર ઇનાઈ રાખે એના માટે ચારેય તાલુકો વિરોધ આપણો ચાલુ રાખો, ચિંતા કરવાની જરૂર નથી. આપણે ઓગડનાથના આપણી ભાઈ આશીર્વાદ છે ચારેય તાલુકાનો કે એમને ઓગડ સતબુદ્ધિ આલશે અને ઓગડ જિલ્લો આપશે, અને કો તો અમને પાલનપુર રાખો, પણ થરાદ નથી જવું, નથી જવું, નથી જવું. કદાચ એમને કોઈ એવી આબરૂ જાતી હોય, જિલ્લો બનાવ્યો છે એટલે થરાદ જિલ્લો, તો આપણે થરાદ જિલ્લો ચાલુ રાખો, ઓગડ જિલ્લો આપો અને પાલનપુર જિલ્લો રાખો, આપણે ત્રણ જિલ્લા બનાવો. અત્યારે એક એક ગુજરાતની અંદર એવો જિલ્લો છે કે ત્રણ લાખનો જિલ્લો બનાવ્યો છે, તો અમારો ઓગડ જિલ્લો કેમ ના બને? ચલો થરાદે રાખો. અને આ રીતે મારી ભાજપના આગેવાનને અને ભાજપની સરકારને મારી વિનંતી છે.